ની સિઝન શરૂ થાય તે પહેલા જ સોનાના ભાવમાં તોફાની ઉછાળો જોવા મળી રહ્યો છે. બુલિયન માર્કેટમાં સોનાની કિંમત ઝડપથી વધી રહી છે. માત્ર સાત કારોબારી દિવસો દરમિયાન સોનું ચાર હજાર પાંચસો એંસી રૂપિયા મોંઘું થઈ ગયું છે, જ્યારે ચાંદીના રેટમાં સાત હજાર નવસો તોતેર રૂપિયાનો ઉછાળો આવ્યો છે. મંગળવારે દેશભરમાં સોનાનો સરેરાશ દર એકોતેર હજાર આઠસો બત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચાંદી બ્યાસી હજાર સો રૂપિયા પ્રતિ કિલોની સર્વોચ્ચ સપાટીએ બંધ રહ્યો હતો. બુધવારે પણ સોના ચાંદીના ભાવમાં સતત વધારો ચાલુ છે. સતત ત્રીજા દિવસે સોના ચાંદીના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. આજે ચોવીસ કેરેટ સોનું બોતેર હજાર અડતાલીસ રૂપિયા પ્રતિ ગ્રામ પર ખુલ્યું છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજાર ચારસો અડસઠ રૂપિયા હતો. સોના ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ લેવલે ટ્રેડ થઈ રહ્યા હતા. મંગળવારે દિલ્હીમાં સોનું એકસો ચાલીસ રૂપિયા વધીને એકોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું હતું, જ્યારે સોમવારે સોનું એકોતેર હજાર સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયું હતું. મુથુટ ફાઇનાન્સે ગોલ્ડ રેટ માટે ટાર્ગેટ આપ્યો છે. તેમણે કહ્યું કે સોનાના ભાવમાં આ વધારો આગળ પણ ચાલુ રહેશે અને બે હજાર ઓગણત્રીસ સુધીમાં સોનું એક લાખ રૂપિયાને પાર કરી જશે અને ભાવ એક લાખ એક હજાર સાતસો છ્યાસી રૂપિયા પ્રતિ ગ્રામ થઈ જશે. બે હજાર અઠ્યાવીસમાં સોનું બાણું હજાર સાતસો ઓગણચાલીસ રૂપિયા અને બે હજાર ત્રીસમાં સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર છસો ઓગણએંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ રહેશે.